જી બેન, શું આજનો કાર્યક્રમ હતો?
આજનો કાર્યક્રમ અમારો જે આ મેટર ચાલી રહી છે રૂપાલાભાઈની, તો અમે રૂપાલાભાઈના પોસ્ટર ઘરે ઘરે જઈ અને અમે લગાવ્યા છે અને બધાએ અમને સામેથી જ કીધું છે કે લાવો પોસ્ટર, એ કે અમે જ લગાડી દઈએ એ કે. અને અમે કોઈને આ રૂપાલાભાઈને વોટ કરવાના પણ નથી. અન્ય સમાજના પણ હતા, એ પણ કહેતા હતા કે ના, સાચી વાત છે, અમે નથી કરવાના, કે જે પણ આ ભાઈએ ભૂલ કરી છે એની માફી જ નથી હોતી, એની માફી હોય જ નહીં. એટલે એ સરસ અમારો કાર્યક્રમ રહ્યો છે અને આગળ જતા પણ અમે મોટા પાયે કાર્યક્રમ આપતા રહીશું.
હજી કાંઈ નિર્ણય નથી આવી રહ્યો, તેને લઈને શું કહેવાનું?
હા, બસ એ જ એક અફસોસ છે કે એક બહેનોની ગરિમાને આટલી ઠેસ પહોંચી છે, તો ક્યાંક ને ક્યાંક એમ થાય કે કેમ કોઈ નહીં વિચારતું હોય કે નિર્ણય હજી નથી આવ્યો, એટલે થોડોક રોષ છે હજી.
રામ રાજ્યની વાત થતી આવી છે.
જી હા.
ત્યારે ખાસ કરીને શું કહેવાનું?
રામ રાજ્યની વાત એ જ છે ને કે અમે રામના વંશજો છીએ, તો એક તો રૂપાલાભાઈએ પણ રામ ભગવાનને ટુકારો આપેલો છે. ધર્મના નામે આપણે કહીએ ને તો રામને પણ ટુકારો આપેલો છે. તો રામની જે રામ પધાર્યા અને અમારું અપમાન થયું, તો એ જ વાત છે કે આ કોઈ કેમ ધ્યાનમાં નથી લઈ રહ્યું એમ.
આજે કઈ રીતે વિરોધ કર્યો?
આજે બસ એ જ રીતે વિરોધ કર્યો છે કે રૂપાલાભાઈને વોટ નહીં.